તમે ઘણીવાર લોકોને silk ની સાડી અને silk ના કપડાં પહેરતા જોયા હશે. મોટાભાગે silk ના કપડાં એવા લોકો પહેરે છે જેઓ આર્થિક રીતે સદ્ધર હોય, કારણ કે તે ખૂબ જ મોંઘા હોય છે. ત્યારે તમને થતું હશે કે રેશમના ભાવ આટલા ઊંચા કેમ છે? જો વાત કરીએ તો તેને બનાવવા માટે ખૂબ જ મહેનત કરવી પડતી હોય છે, અનેક પ્રક્રિયામાંથી પસાર થવું પડે છે અને રેશમના કીડામાંથી સ્ટેપ બાય સ્ટેપ આ કાપડ તૈયાર કરવામાં આવે છે. ત્યારે આવો એની ઇન્ટરેસ્ટિંગ પ્રોસેસ જાણીએ. આજે અમે તમને રેશમના કીડા વિશે જણાવીશું. silk ની ઉત્પત્તિ ચીનમાં થઈ હોવા છતાં પણ આ સમયગાળા દરમિયાન ભારતે રેશમની દુનિયામાં અલગ નામ મેળવ્યું છે. ભારત એકમાત્ર એવો દેશ છે જ્યાં રેશમની તમામ પાંચ વ્યવસાયિક જાતો એટલે કે મલબેરી, ટ્રોપિકલ તુષાર, ઓક તુષાર, એરી અને મૂંગાનું ઉત્પાદન થાય છે. તમને જણાવી દઈએ કે દેશમાં શેતુરની જાતનું સૌથી વધુ ઉત્પાદન થાય છે, જ્યારે શેતુર રેશમના કીડાને સૌથી વધુ ઉછેરવામાં આવે છે. હવે મિત્રો, તમને મનમાં સવાલ થતો હશે કે રેશમનો કીડો એ શું છે? ત્યારે જેમ તમને ડિસ્પ્લે પર દેખાઈ રહ્યું છે તેમ રેશમનો કીડો એક જીવડું છે જે રેશમ બનાવે છે. બોમ્બિક્સ જાતિના લાર્વામાંથી silk નું ઉત્પાદન થાય છે. આર્થિક રીતે ખૂબ જ ફાયદાકારક છે. તેમની કિંમત હજારોમાં છે. ચીનમાં રેશમના કીડાનું ઉત્પાદન પાંચ હજાર વર્ષોથી ચાલી રહ્યું છે. રેશમનો કીડો યુનિસેક્સ્યુઅલ છે, એટલે કે નર અને માદા અલગ અલગ છે. તે શેતુરના પાંદડા ખાય છે, તેથી તેને શેતુર કૃમિ પણ કહેવામાં આવે છે. આ સાથે જ હવે જોઈશું કે રેશમનો દોરો કેવી રીતે બને છે. રસપ્રદ વાત તો એ છે કે આ કીડો માત્ર ચાર દિવસ જ જીવિત રહે છે, પરંતુ તેનાથી પણ વધુ નવાઈની વાત તો એ છે કે આ ચાર દિવસમાં ત્રણસો થી ચારસો ઈંડા મૂકે છે. લગભગ દસ દિવસ પછી દરેક ઈંડામાંથી એક કીડો નીકળે છે. આઠ દિવસ સુધી આ જંતુઓ પ્રવાહી પ્રોટીન સ્ત્રાવ કરે છે, જે હવાના સંપર્કમાં આવતાની સાથે જ દોરાના સ્વરૂપમાં સખત થઈ જાય છે. પછી દોરો એક બોલનો આકાર લે છે, જે કોકૂન કહેવાય છે. આ કોકૂનને ગરમ પાણીમાં નાખીને silk તૈયાર કરવામાં આવે છે. આ પછી નક્કર પદાર્થને અહીંથી બહાર કાઢીને એકત્ર કરવામાં આવે છે. તે દેખાવમાં પીળો છે, તે કેપ્સ્યુલ જેવું લાગે છે, જેને અહીંથી બહાર કાઢીને ગરમ અથવા ઉકળતા પાણીમાં નાખવામાં આવે છે. તેમજ રેશમના કીડા ગરમ પાણીમાં જતા જ મરી જાય છે. ત્યારબાદ આ silk કેપ્સ્યુલને મશીનની મદદથી દોરામાં ફેરવવામાં આવે છે. આ દોરાને મશીનની જેમ ચરખામાં લપેટીને ત્યાંથી બહાર કાઢીને સૂકવવામાં આવે છે. આ સમગ્ર પ્રક્રિયાને પાર પાડવામાં ઘણો સમય અને મહેનત ખર્ચવામાં આવે છે, તેથી જ બજારમાં silk ની કિંમત આટલી ઊંચી હોય છે. તેમજ એક કોકનમાંથી તેરસો મીટર સુધીનો રેશમનો દોરો બહાર આવે છે અને ભારતમાં આ બિઝનેસ સાથે સાહીઠ લાખથી વધુ લોકો જોડાયેલા છે. હવે મિત્રો, આપણે જાણીશું કે તેની શરૂઆત કેવી રીતે થઈ. એક અહેવાલના જણાવ્યા અનુસાર વર્ષ છવ્વીસો ચાલીસ બીસીમાં ચીનના શાસક હુઆન ટીની પત્ની લેડી શી લિંગશી એક શેતુરના ઝાડ નીચે બેસીને ચા પી રહી હતી. silk કોકૂન એટલે કે રેશમનો કીડો તેની ચામાં પડ્યો. તેણે જોયું કે આ જીવડું દોરામાં લપેટાયેલું હતું. જ્યારે તેઓએ તેજસ્વી દોરાને અલગ કર્યો ત્યારે તેઓને ખબર પડી કે આ દોરો કીડાના પેટમાંથી બહાર આવી રહ્યો છે. તે સમયે તેને વિચાર આવ્યો અને તેણે વિચાર્યું કે આ દોરામાંથી કપડું બનાવી શકાય અને પછી તેણે તે જ કર્યું. તે પછી કામ શરૂ થયું અને રેશમના કીડા ઉછેરવાનું અને તેમાંથી દોરો કાઢવાનું કામ શરૂ થયું. તો મિત્રો, રસપ્રદ માહિતી તમને કેવી લાગી તે અમને તમારા મંતવ્ય કમેન્ટમાં અવશ્ય જણાવજો. તેમજ આવી વધુને વધુ રસપ્રદ વાતો જાણવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલ રહો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.